રાશિની વાત કરીએ મિત્રો, જેના અક્ષર અ, લ અને ઈ છે, તો મેષ રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો એક તો દૈનિક વ્યવહારની અંદર થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે નુકસાન થાય એવો કોઈ ધંધો કરે નહીં બને ત્યાં સુધી. ઘણા વ્યક્તિઓ ઈચ્છતા કે મુશ્કેલી ના આવે તો વધારે સારું, પણ આજ થોડું થોડું ધ્યાન રાખવું પડે ધંધાની અંદર. ખાસ કરી દૈનિક વ્યવસાય કરતા હોય તો થોડી મુશ્કેલી જણાશે આજે. અગત્યના કોઈ પણ પ્રકારના કામકાજ કરવાના હોય તો થોડીક સાવધાની પણ આજે રાખવી પડશે. ચિંતા હોય એ સ્વાભાવિક છે, પણ કારણ વગરની ચિંતાઓ નકામી. આ બેલ મુઝે માર, બરાબર? તો કારણ વગરની ચિંતાઓ નુકસાન કરાવે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. આવક જાવકનું પ્રમાણ સમાંતર જળવાઈ રહેશે. આજનો દિવસ કંઈક મેષ રાશિવાળા જાતકો માટે આવો બની રહ્યો છે. વૃષભથી માંડી અને મીન રાશિ સુધીના જાતકોનો આજનો દિવસ કેવો રહેશે એની પણ વાત કરીએ, પણ એ પહેલા એક નાનકડો વિરામ. રાશિ મંડળની બીજી રાશિની વાત કરીએ તો એ વૃષભ રાશિ છે. વૃષભ રાશિ એટલે જેના અક્ષર છે બ, બ અને ઉ. મિત્રો, સામાજિક કાર્યની અંદર સારા લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. સમાજ માટે જે કંઈ કરવા જેવું લાગે આજના દિવસ માટે કરજો. તન, મન અને ધનથી સમાજને સહયોગી બનજો. પારિવારિક પ્રવૃત્તિઓમાં પણ તમારું મન આજે પ્રસન્ન રહેવાનું છે. સંતાનોના પ્રશ્નમાં કદાચ થોડી ચિંતા અનુભવાય તેવા યોગ બની રહ્યા છે. ખાસ કરી સંતાનો જ્યારે ઉંમરલાયક થાય ત્યારે મા બાપને ચિંતા રહી સ્વાભાવિક છે, પણ થોડીક ચિંતા આજે અનુભવાશે. વ્યવસાયની અંદર સારા લાભની શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. વાત કરીએ મિથુન રાશિની, જેના અક્ષર ક, છ અને ઘ છે. મિત્રો, પારિવારિક જીવનની અંદર સારી સુખાકારી મિથુન રાશિના જાતકોને આજે મળશે. ધંધાને લગતા કામકાજમાં સારા લાભની સંભાવનાઓ પ્રબળ બની રહી છે. વડીલો તરફથી સારા આશીર્વાદ પણ પ્રાપ્ત થશે અને એના કારણે ધંધામાં નવી આવક મળે, નવી તકો મળે એવા પણ યોગ બની રહ્યા છે. જય ગણેશ. કર્ક, સિંહ અને કન્યા, તુલા, વૃશ્ચિક, ધન, મકર, કુંભ અને મીન રાશિના જાતકોનો કેવો રહેશે આજનો દિવસ વાત કરીએ. આપના પ્રશ્નનો જવાબ કોલર લાઈન ચાલુ છે, પણ એક નાનકડા વિરામ બાદ. રાશિ મંડળની ચોથી રાશિની વાત કરીએ મિત્રો, કર્ક રાશિ છે. કર્ક રાશિના અક્ષર છે ડ અને હ. કર્ક રાશિવાળા જાતકોને આર્થિક બાબતોની અંદર સારા લાભની સંભાવનાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. થોડોક માનસિક ઉદ્વેગ અનુભવાય તેવા યોગ પણ બની રહ્યા છે. જેટલું કામ સમજદારીથી કરશો એટલા જ કામકાજમાં સારા લાભની સંભાવનાઓ દેખાય છે. કોઈ પણ નાના મોટા રોકાણમાં પણ લાભની સંભાવનાઓ આજના દિવસ માટે પ્રબળ દેખાય છે. હવે સિંહ રાશિની વાત કરીએ. મ અને ટ જેના અક્ષર છે, તો સિંહ રાશિવાળા જાતકો માટે આજના દિવસની જો વાત કરવામાં આવે તો સાધારણ કામકાજનું બંધન રહે તેવી શક્યતાઓ છે. આર્થિક બાબતોમાં થોડી તકલીફ રહેશે, નાણાપીઠ થોડી રહેવાની શક્યતા છે. અકારણે ચિંતાઓ નુકસાન ન કરાવે થોડુંક ધ્યાન રાખજો. પરિવારમાં સામાન્ય ખટરાગની પણ સંભાવનાઓ દેખાય છે. સાચવીને પરિવારને સાચવજો. હવે વાત કરીએ કન્યા રાશિની. પઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. પરિવારનો સંપૂર્ણ સ્નેહ આજના દિવસ માટે કન્યા રાશિના જાતકોને પ્રાપ્ત થશે. હા, કદાચ ખર્ચના પ્રમાણમાં સાધારણ વધારો દેખાઈ રહ્યો છે. કોઈ પણ નવા રોકાણ આજના દિવસ માટે લાભ કરાવડાવે, પણ એનો મતલબ સાચવીને તો કામકાજ કરવું જ પડશે. દાંપત્ય જીવનની અંદર થોડા મતભેદની સંભાવનાઓ પણ દેખાય છે, તો બંને જણાએ મતભેદ ન થાય એનું ધ્યાન રાખી અને મનભેદને ટાળવા માટે પ્રયત્ન કરજો. જય ગણેશ. હવે વાત કરીએ તુલા રાશિની. ર અને ત અક્ષર છે તુલા રાશિના જાતકોના.
મિત્રો, આવકની નવી તકો આજે પ્રાપ્ત થાય તેવા તુલા રાશિના જાતકના યોગ દેખાઈ રહ્યા છે. શાસન સત્તાનો સહયોગ તમને આજે મળશે. માનસિક ચંચળતા ઉપર કાબુ રાખવો પડશે. ભાગીદારીવાળા કામકાજની અંદર પણ સાચવીને કામકાજ કરવું આજના દિવસ માટે ખૂબ જ જરૂરી બનશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. આર્થિક બાબતોની અંદર સારા લાભની સંભાવનાઓ વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસ માટે મળે. વાણી દ્વારા થોડોક સંયમ રાખીને કામકાજ કરવું પડશે. અકારણ ખર્ચાઓમાં પણ થોડી સાવધાની તો રાખવી જ પડશે આજના દિવસ માટે. તો અને બીજું, તમારા કામકાજ યશ અપાવે એવા છે આજે, મતલબ હારા હારા કામકાજમાં ધ્યાન આપજો આજે. હવે વાત કરીએ નવમી રાશિ. નવમી રાશિ એટલે ધન રાશિ. તો ધન રાશિ એટલે અક્ષર આપણને ખબર છે ભ, ધ, ફ અને ઢ. હવે આ ઢ શબ્દ આવે પણ ઢ ઉપર બને તો કોઈનું નામ નથી હોતું. આપણે મોટા ભાગે આ જોઈએ પણ ઢ તો આવે પણ ધન રાશિમાં. અને ઢગલાનો ઢ કે ઢગાનો ઢ કે હાલો આવ ઢગા જેવો છે. પણ ધન રાશિ એટલે વ્યક્તિગત કામકાજની અંદર સારા પ્રગતિના યોગ દેખાઈ રહ્યા છે. મહેનતના પ્રમાણમાં સારું ફળ પડે એક વસ્તુ આ. બીજું, પરિવારનો ઉત્તમ સ્નેહ મળે, એનો સહકાર મળે. આજનો દિવસ તમારા માટે સારો છે. ધંધાની વાત કરવામાં આવે તો વ્યાવસાયિક બાબતોમાં પણ લાભની શક્યતાઓ આજના દિવસ માટે પ્રબળ બને છે. જય ગણેશ. મકર રાશિની વાત કરી લઈએ ભેગા ભેગી ખ અને જ અક્ષરવાળા જાતકોની, કારણ કે મકર રાશિ એટલે સ્વામી છે એનો શનિ અને રાશિ મંડળની દસમી રાશિ. આર્થિક બાબતોની અંદર સારી અનુકૂળતા આજના દિવસ માટે દેખાઈ રહી છે. બીજું, કામકાજના સ્થળે તમને એક સારો આનંદની પ્રાપ્તિ થશે, કારણ કે ભાગ્યોદય માટે ઉત્તમ તકો મળવાની છે આજે. જીવનસાથી હોય ચાહે પ્રિયજનો હોય, આ બંનેનો ઉત્તમ સ્નેહ અને સહયોગ આજના દિવસ માટે પ્રાપ્ત થશે. હવે વાત કરીએ કુંભ રાશિની. ગ અને સ અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકોને નબળા ઓહાણ નકામા. નબળા ઓહાણ એટલે જેની પાસે નબળાઈ હોય એવા વ્યક્તિઓ પાસે બેહીએ ને તોય નુકસાન કરાવડાવે. તો આ તો તમારા સકારાત્મક વિચારો તમને લાભ કરાવડાવવાના છે, તો મતલબ એવા વ્યક્તિઓનો તમને પરિચય થશે. પ્રેમ સંબંધોની અંદર પણ સારી અનુકૂળતા આજના દિવસ માટે પ્રાપ્ત થશે. તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે. પરિવારમાં પણ સાધારણ ક્લેશની શક્યતાઓ છે, મોટું મન રાખજો. મીન રાશિ. દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકોને આર્થિક ક્ષેત્રની અંદર એક સારી અનુકૂળતા દેખાશે. પરિવારનો એક સારો સહયોગ પ્રાપ્ત થાય. વ્યવસાયમાં સામાન્ય ચિંતા કદાચ રહે તેવી શક્યતાઓ દેખાય. વિરોધીઓથી થોડીક સાવધાની રાખવી એ પણ આજના દિવસ માટે જરૂરી છે. થોડુંક સાચવીને કામકાજ કરજો. જય ગણેશ.